સુરતના લિંબાયતમાં 50,000 માંગતા 68 વર્ષના પ્રેમીએ 45 વર્ષીય પ્રેમિકાનું ઢીમઢાળી દીધું. લિંબાયત પોલીસ દ્વારા અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કર્યો. રૂપિયા લેવા આવતા માથે સળિયો માર્યો, હત્યારો મહારાષ્ટ્રથી ઝડપાયો. ગોરખ મહાલે અને હીરાબાઈ વચ્ચે 25 વર્ષથી પ્રેમ સંબંધ હતા. લિંબાયતમાં રહેતા 68 વર્ષના ગોરખ કથ્થુ મહાલેએ તેની 45 વર્ષીય પ્રેમિકા હીરાબાઈ હરી નાટકરે 50,000 રૂપિયા માંગતા હત્યા કરી હતી. બંને વચ્ચે 25 વર્ષ જૂના પ્રેમ સંબંધ હતો. ગોરખ હીરાબાઈની હત્યા કરી પરિવારને શિરડી જવાનું કહી મહારાષ્ટ્ર વતનમાં ભાગી ગયો હતો. લિંબાયત પોલીસે મૃતક હીરાબાઈના પર્સમાંથી મળેલા મોબાઈલ ચાર્જરથી ગુનો ઉકેલી ગોરખને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો હતો. 21મી તારીખે હીરાબાઈએ ગોરખ પાસે 50,000ની માંગણી કરી હતી. તેણે વહેલી સવારે ધુલિયાથી ઉધના આવી ગોરખને કોલ કરી લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ પાસે બોલાવ્યો હતો, જ્યાં પહેલેથી હીરાબાઈની હત્યાનો પ્લાન કરી ગોરખ લોખંડનો સળિયો સાથે લાવ્યો હતો. હીરાબાઈ આવ્યા બાદ તેણી અંધારામાં સેનેટરી નેપકિન બદલવા જતા ગોરખે તક જોઈ માથા અને ગળાના ભાગે ઘા કરી મોતને ઘાટ ઉતારી દીધી. તેનો મોબાઈલ લઈ ભાગી ગયો હતો. ગુરુવારે સવારે હીરાબાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકના પર્સમાંથી મોબાઈલનું ચાર્જર મળ્યું હતું. આથી પોલીસે પહેલા ટેકનો કંપનીના મોબાઈલ આધારે મહિલાનો મોબાઈલ નંબર મેળવી બાદમાં તેની કોલ ડિટેલ્સ આધારે હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો. 68 વર્ષીય હત્યારા ગોરખને પોલીસે ઝડપી પાડ્યો હતો. હત્યારો પ્રેમિકાને વારંવાર રૂપિયાની મદદ કરતો હતો. મૃતક અને હત્યારા બંનેના લગ્ન થઈ ગયા પછી પ્રેમ સંબંધ થયો હતો. હત્યારા ગોરખને 5 સંતાનો અને મૃતકને 2 દીકરી છે. ગોરખ તેની પ્રેમિકાને જ્યારે રૂપિયાની જરૂર પડે ત્યારે સુરતથી ઓનલાઈન મોકલતો હતો. મૃતકની દીકરીને લગ્ન વખતે 1.5 લાખની મદદ કરી હોવાનું પોલીસને જણાવ્યું છે. મહિલા તેની પાસે વારંવાર રૂપિયાની માંગણી કરતી હતી અને બીજી તરફ મહિલાના અન્ય યુવક જોડે પ્રેમ સંબંધની તેને ખબર પડી હતી.